કઈ જમીનમાંથી શેકેલી ન નીકળતી હોય.
અમે કઈ ખાતા નથી એટલે અમને કઈ અનુભવ ન હોય.
મેં માનવ વખતે ખાધી હતી, એ પછી કઈ ખાધી નથી. મેં એમ કીધું કે મને ખાવાનું મન થાય.
પટોરિયા સાહેબે શીરો ખાવાનું કીધું ને,
હા, કરી દેજો ને.
રવાનો શીરો.
હા હા, કરજે.
અંજુ
મને તાવ કરતો કે તાવ આવે ને એટલે મને નીંદર જ આવે.
તો મારા જેવું કોણ હરખ પદુડું છે ફરવા જવાનું, એ મને કહેજો.
પાણી કરી ગયા બાપુ, અહીંયા રોડ ઉપર એટલા એટલા પાણી.
ક્યાં? ઓહો, સાહેબને એટલી તો હિંમત આવી કે હું ભેગી નહોતી ને સાહેબે એકલા મેં વિડીયો બનાવ્યો. પાણીનો કોઈ દી ભરોસો જ ન કરાય. આ પાણીનો તો કોઈ દી ન કરાય સાહેબ.
પછી મનુભાઈ ના પાડી મને કે દેખાય. હા હા.
આજે છે અષાઢી બીજ, તો તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી અષાઢી બીજની હાર્દિક શુભકામના.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9:10નો ને અંજુ તું શું કરો?
ચા ઉકાળું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો આ બાજુ મસ્ત મસાલાવાળી ચા ઉકળે છે, તો ચા તૈયાર થઈ જાય એટલે અમે પહેલા ચા નાસ્તો કરી લઈએ અને પછી ઘરના કામ લઈએ. તો આવી જાઓ તમે બધા સવારની મસ્ત મસાલાવાળી ચા પીવા. હે હાલો ફ્રેન્ડ, બે દિવસના વિરામ બાદ ફરી પાછી જો વરસાદે અત્યારમાં એન્ટ્રી કરી છે અને જોરદાર અંધારીને આવ્યો છે, કાળું ડિબાંગ થઈ ગયું છે. ટાઈમ અત્યારે હજી 9:30 વાગ્યાનો જ થયો છે, નહીં સાહેબ?
હા, અષાઢ મહિનાનો પહેલો દિવસ છે.
હા, ને સુકન હાચવી જાય ને. જો હવે તો બાપલિયો મેર કરી દઈ તો સારું.
ગરમીમાંથી રાહત દઈ દે ભગવાન.
બે દિવસથી આ ગરમી એવી થઈ છે.
પછી ગરમીમાંથી રાહત દઈ દે, પછી એક માંડવીમાં પાણી થઈ જાય.
હવે પછી કાંઈ ન ઘટે.
તમે ક્યાં ન્યા વાવી આવ્યા માંડવી?
હવે વરસાદ ફૂલ આવે બાપૈયા કઈ હોય તો
જો હવે અત્યારે આ સુગંધ કેવી આવે, અત્યારે આ વરસાદ પડતો હોય ને આ જે ઓલી માટીની સુગંધ આવે ને એ બહુ જ ગમે.
માટી. હા,
અને એ માટીની સુગંધ આવે ને એટલે મને માટી ખાવાનું મન થાય, ઓલી મુલતાની માટી. તો કોને કોને ભાવે છે મુલતાની માટી એ મને કહેજો.
મુલતાની માટી ન ખાવાની હોય,
ઓલી સોરી માટી ઈ જ હોય, ઈ શેકીને જ હોય.
મૂત્રો કહેવાય એને.
ઈ ભૂતળો કહીએ
મુલતાની માટી મોઢામાં ચોપડવાની આવે.
પણ એને શેકીને જ તૈયાર કરવાની હોય, એમાંથી જ બને. કઈ આ કઈ જમીનમાંથી શેકેલી ન નીકળતી હોય.
અમે કઈ ખાતા નથી એટલે અમને કઈ અનુભવ ન હોય,
મેં માનવ વખતે ખાધી હતી, એ પછી કઈ ખાધી નથી. મેં એમ કીધું કે મને ખાવાનું મન થાય.
ખાવી નથી.
હા તો કઈ નહીં, મેં આંબીલા શેકીને રાખ્યા છે, ચટણી બનાવી હતી ને આંબીલા નીકળ્યા હતા, શેકીને રાખી દીધા. ક્યારેક મન થાય તો એકાદો કચુકો ખાઈ લેવાનો. સારું હાલો.
હાલો ફ્રેન્ડ, વરસાદ પણ આવી ગયો અને બાય પણ આવી ગયા. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચા પાણી પીવો ને, નાસ્તો કરવો ને, પરોઠા ખાવા ને તમારે?
હા હા. હે, પરોઠા ન બનાય કાંઈ, રોટલી એક જ.
વહુને કયો પરોઠા બનાવી દે
અમારા બાને છે ને કાલનો તાવ આવી ગયો છે, કરતર ને થાય છે.
પેલ વાર ઓછું ખાવાનું મને. તાવ, કચરું, પગ દુખતા હતા, પેટમાં દુખે.
હા કાલ દવા લઈ આવ્યા ને કાલ આરામ કર્યો. હા હાલો તો આટલું આ ઓસરી વાર લો ને.
હવ આજ આરામ થઈ ગયો ને એટલે આપણને સારું થઈ ગયું. સુદર્શન ફાંકી હવા હાંજે ખાઈ ગઈ, સવારે ખાધી ઉઠી
હવ દેશી ઓહળિયા ખાવ.
એટલે એ મજા. દેશી ઓહળિયા નુકસાન ન કરે, સમજે? પેટમાં મટી ગયું છે.
અત્યારે ચોમાસામાં પેટમાં દુખે, વાતાવરણ ભેજવાળું હોય ને,
જરા.
હા
ખાધું પચે નહીં કઈ, એટલે પેટમાં
પટોરિયા ખાઈ બે શીરો ખાવાનું કીધું ને,
હા, કરી દેજો ને.
રવાનો શીરો.
હા હા, કરજે.
સમજો
સાંભળી લીધું મેં. ટાઈમ મળશે ને એટલે બની જાય હો.
કે ડોહીમાં થોડાક તમે આમ કમજોરી આવી ગઈ, તમે શીરો બીરો ખાતા જાઓ. વહુ છે કે નહીં?
તો એ હા, આપણને એમ કમજોરી ના, નીંદર મારે ઘેરીયો તાવ છે ભાઈ.
કે આ મારા વહુ છે કે.
મને તાવ કરતો કે તાવ આવે ને એટલે મને નીંદર જ આવે.
એ એક બે દિવસ આરામ કરી લે ને એટલે તાવ ઉતરી જાય હો.
હા હા
શીરો ખવડાય તો ખાયગા ઉતરી જાય. આ ધીમું ધીમું બોલે ને તો થોડોક અવાજ વધી જાય.
ડોક્ટર ના પાડે જીરાનું ન ખવાય. ઈ તો અવાજ ઈ તો આમ નથી, ન્યા લગી જો આ વરસાદ આવે ને એટલે, નહીંતર અવાજ તો મોટો જ છે બાનો હો.
હા,
હા
હા કઈ ધીરું ધીરું નથી બોલતા, મજાનું જોરથી બોલે બાબા.
હાલો ઠીક છે, હવે વરસાદ રહી તો દુકાને જવાનો પ્લાન કરીએ આપણે.
હું તો કઈ લઈ જો.
હા નહીંતર ઘેરે બેસવાનું ને અંજુ.
ગોંડલમાં 5 વાગ્યાનો વરસાદ નીકળીને ફોન બા ઉઠ્યા? હું તો હા, હું તો ઉઠ્યો. મુનિયાને ફોને આવી ગયો, જવું છે આટલી જો.
બે દી થયા ગરમી એવી થતી હતી બા.
હા હો, હા, તો હું તો ગોજરું ઓઢીને સુઈ ગઈ.
જરૂર હતી જ, વરસાદની જરૂર હતી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, વરસાદ ધીમો પડ્યો અને સાહેબ આયેલા દુકાને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 10:45 વાગ્યાનો અને મારા સવારના બધા વાસી કામ થઈ ગયા છે. જો ઘર થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક. અને આ બાજુ વરસાદ આડે વગડે વરસે છે. અમાર બા અહીંયા હિંડોરે ઝૂલે છે. તો હાલો હું થોડીક વાર હવે હિંડોરે ઝૂલું કાબા, પછી હવે કંઈક વિચારીએ બપોરની રસોઈનું, કેમ કે એના વગર તો નહીં હાલે. આ વરે છે કે નહીં વરહે, ખાધા વગર નહીં હાલે.
ખાવું
પણ ગરમી બહુ જ થાય છે હો. પંખો બંધ થયો નથી અને બફારો ઉકળાટ વધ્યો નથી. આટલો વરસાદ આવે ને તોય આ 2-3 દિવસ આવો નવો રહે ને તો થોડુંક ટાઢોળું થાય કા. અને કે અષાઢ મહિનો બેસતા જ વરસાદ આવે ને એટલે આખો મહિનો વરસાદ આવે. આ મહિનો અઘોરી કહેવાય, આ મહિનો આખો વરસાદનો હોય. જેઠ ને અષાઢ, શ્રાવણ મહિનામાં તો જ્યાં પડે ત્યાં પડે, હરોડા હરોડા હોય. કેમ કે શ્રાવણ મહિનામાં તહેવાર બધા આવે, પછી બધાને ફરવા જવું હોય, દેવ દર્શને જવું હોય. વરસાદ આવે તો જવાય નહીં. માર જેવા હરખ પદુડા ન હોય કે જેને ફરવા જવું હોય, વરસાદને કારણે જવાય નહીં. જેમ અમારો ઓલા રવિવારે પ્લાન કેન્સલ થયો તો એમ. તો તમારે બધાનું કેવું છે કેજો કમેન્ટમાં.
છે રવિવાર વરાપ હોય તો હોય, નકર નોય હોય.
કઈ નહીં, શ્રાવણ મહિનો આખો પડ્યો આપણી પાસે, બરાબર ને? તો મારા જેવું કોણ હરખ પદુડું છે ફરવા જવાનું, એ મને કહેજો કમેન્ટમાં. તો સારું, હાલો હાલો. તો બપોરની રસોઈ માંડી દીધી છે ને આ બાજુ મેં દાળ અને ભાત બે બાફવા મૂકી દીધા છે. તો હવે હાલો શાક સંભારાની તૈયારી કરીએ. હાલો, સાહેબ આવ્યા છે છત્રી રેનકોટ લેવા. અને સાહેબ આપણા ઘરમાં પાણી પડવાનું ચાલુ થઈ ગયું. પેલા તો જો અહીં ઓસરીમાં પાણી પડે છે, અહીં ખૂણામાં.
એ વાળા બાયણામાંથી પાણી આવે ને
હા, એટલે એ થાય. અત્યારે આમ તો જો આ ઓસરી અહીં લગી પલરી જાય છે. આ બપોરે હરખું પ્લાસ્ટિક બાંધી દેજો, બધી વાછટ આ બાજુ જ આવે. અને રસોડામાં જો બતાવું, હાલો નવી જગ્યા જો આ અહીં મૂકી ડોલ, અહીંથી આવે એટલે ઉપરની બારીઓ ખુલી ગઈ છે.
બારી નથી ખુલી, અહીંયા લીક થઈ ગયું છે લોઢિયો.
તો
ત્યાં કૂતરો માથે.
ના ના, વાછટ નો આડે વગડે વરાતો હતો ને એટલે બારી ખુલ્લી હોય તો પાણી આવતું હોય. અહીં ઉમરામાંથી જ પડે, જો અહીંથી, જો અહીંથી, અહીંથી આવે ને સીધો અહીં. એટલે મેં અહીં ડોલ રાખી અને આ રૂમમાં જો આયા તો હવે પ્લાસ્ટિક મારવું જ જોઈએ સાહેબ, એનું કારણ છે આ શેટી ઉપર ને બધે પડશે. જો અહીંયા પડે છે આ ખૂણામાં, અહીંયા તો ઉપર બધું પડી જ ગયું છે એટલે એને કારણે પડે. તો એક ડોલ અહીંયા મૂકી છે, વરસાદ વરસે એટલે ઘડી પાણી પડશે. અહીંયા રહ્યું દેખાય, અહીં ખૂણામાં, ત્યાં તો ઉપરની છત પડેલી છે ને એટલે આવે ને પાણી. અને જો વધારે વરસાદ થાય ને તો જો અહીંથી પાણી પડશે ને આ બાજુ પાણી પડશે, એટલે અહીંયા પ્લાસ્ટિક મારવું જોઈએ. એટલે અત્યારે અગાઉથી સગવડ બધી કરી લઈએ સાહેબ, હે ને, નહીતર પછી ક્યાંય નહીં પહોંચાય. તો
હવે મને એક ડોક્ટર એવું કોથળી દઈ જાય.
એવા મશીન ઉપર બાચકી પડી, તમારો રેનકોટ અહીં પડ્યો, ધારા રેનકોટ વાં પડ્યો, લઈ લ્યો. હજી તો 10 મિનિટની વાર છે.
ના ના ના, ટાઈમ થઈ ગયો.
તો સારું હાલો, તો સાહેબ જઈ છે ધારાને તેડવા.
અંદર પાણી પડી ગયા બાપુ, અહીંયા રોડ ઉપર એટલા એટલા પાણી, માંગરોળ રોડ ઉપર આખામાં.
ક્યાં? ઓહો હો,
આને મેં કીધું તું ભલે કપડા પલળી જાય તો કોઈ તો મને ટાઈટથી પકડી રાખજે. લીવર ધીમે લીવર બંધ થઈ જાય ને તો ગાડી બંધ પડી જાય. ફૂલે ફૂલ લોક નાખ, આખું સાયલેન્સર ડૂબી જાય એટલું પાણી છે.
ઓહો, એટલું બધું રોડ ઉપર, મેન રોડ ઉપર. એ બાપા.
અને આને સુકાઈ ગયું. જ્યાં ભીનું જે થયું.
ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પણ વરસાદ જ એવો વરસે છે સાહેબ, આડે વગડે હોય જ ને પાણી. તમે પલરી ગયા?
મારે છે ને ઓલા ભાઈ આવી જાય ને એટલે હું ભાઈ આવતો રહું પાછો.
હા, હજી વરસાદ ધીમો પડી ગયો, જો આવી જાય તો વેલા હાર આવી જજો. મારી પાસે હવે રોટલી જ માંડવી.
આ ડોલ લઈ લેજો, કપડા ઓલા છોકરા કાઢી લેજો.
હા હા, આ બંધ ન કર્યું. ધારા બિચારી કહ્યું નહીં, નાવાનું કહેતી હતી, મેં નાવા નો જવા દીધું. તમે વરસાદમાં નાઈ આવ્યા હે?
અમે ગયા હતા પુલ જોવા ને ઓલા ઉતામરિયાનો પુલ તો એમાં તો પાણી આવી જ જાય, તો દર વર્ષે જોઈએ.
ક્યાં ઉતામરિયાનું? હા હા, કઈ નવીનતા થઈ?
આજ પછી નવીનતા થયું, ઓલો અંડરગ્રાઉન્ડ બન્યું ને એ મેસવાનની ગાડીનું પાણી ઓલો ચા ચોકને વટવા કોઈ દી નથી દીધું.
હા,
એની બદલીમાં હવે એ પાણી ત્યાંથી થઈને આખા માંગરોળ રોડ એટલે એટલે પાણી
એટલે દુકાનોમાં પાણી ગરી ગયું. તમે હમણાં ધારાને તેડવા ગયા હતા.
હંડાઈની દુકાનોમાં પાણી. હા હા
હા, વિડીયો બનાવ્યો કે?
હા, બનાવ્યો. જો આવ્યું રહ્યું હો. મને પછી વરસાદ ચાલુ હોય ને મારે કેમ ઉતારવું, તોય થોડું ઘણું ઉતાર્યું.
સારું સારું, હાલો, એટલે વિડીયો બનાવ્યો ને તો હાલો આપણે બધા એને શેર કરશું. સાહેબને એટલી તો હિંમત આવી કે હું ભેગી નહોતી ને સાહેબે એકલા વિડીયો બનાવ્યો. નહીતર સાહેબ છે ને બજારમાં કોઈ દી વિડીયો ન બનાવે, એને શરમ આવે ઘરમાં તો વિડીયો બનાવે.
હા, હંધાઈ મોબાઈલ લઈને ઊભા હતા જ, એટલે મેં કીધું હું ઊભો રહ્યો. મારે તો એ ઓવરબ્રિજ બન્યું ને એમાં ધુબાકો ખાવો હતો.
હા હા, પૂછવાય બાને, જો તમારા દીકરા નાવા જાવ વરસાદનું, જવાય એવું પાણી આવતું હોય છૂટ ને.
પાણીનો કોઈ દી ભરોસો જ ન કરાય. આ પાણી
પછી મનુભાઈ ના પાડી, મને કે નથી નાવું, કે ખોટા ખોટા અંધાય વિડીયો ઉતારે.
હવે તો હું તમને કોઈ દી નહીં જવા દઉં જો આવી રીતના.
ક્યાં નાહ્યો હું?
આવી રીતના તમે કયો એટલે અમને તો બીક જ લાગે ને. હાલો હાલો, હવે બેસી જાય બપોરા કરવા. હાલો હારું હાલો, ત્યાં લગી તમે બધા છે ને સાહેબ વિડીયો બનાવીને લઈ આવ્યા એ જોઈ લ્યો ને પછી બેસીએ બપોરા કરવા.
હાલો હાલો.
એટલે આવી જાવ તમે બપોરા કરવા.
હરખું હરખું દેખાય. હા હાય.
ટ્રેન નીકળે તો ઉતારજો.
ત્યાં કોઈને આવી હાલત ન થાય.
આમ જવા દેજો. એ
વરસાદ વધે હો.
પુલની ઉપરથી પાણી નીકળે ને એ મોટર પડી ને પાણી કરી છે.
ધીમે ધીમે હંડી પર આમ આવે ને. આવો આવો, છત્રી લઈને આવો.
જો આ માંગરોળ રોડ માથે બારોબાર નીકળ્યું પાણી.
મેસવાનની ગાડીનું છે આ.
બધી દુકાનોમાં પાણી ગરી ગયું છે, કારણ કે બ્રિજનું કામ હજી પૂરું નથી થયું.
હવે તો વેપારીઓ બુરવાની વાત કરે.
પૂરી જ ગયો.
Bye bye.
દુકાનમાં પાણી ગરી ગયું છે.
કાઢ્યું ત્યાં કાઢી એટલે ક્યાં કાઢી હોય આપણે નહીં?
હે મારે ના.
હું કહેતી હોય આ બે કાન આપ્યા, બે કાનમાંથી એક કાને કાઢી નાખવાનું.
થઈ ગઈ વાતો?
હા.
વહુના વખાણ થઈ ગયા?
નહીં એટલે એમ મને કે સારી વહુ છે એ કે જો ડુંગળી વિનાનું મને અલગ કરી દીધું, તમને અલગ કરી દીધું.
હા, તો ડુંગળી નથી ખાતા તો મારે પછી અલગ બનાવવું જ પડે ને. મારે ડુંગળીનો વઘાર મારવો હતો.
તો જાય છે એમ કે છે એ તો કેમ મેં કીધું કઈ બીજા તારા ધોરા તો નથી કીધા.
એ તો એમ જ કેવું પડે. નહીં, એમ જ કેવું પડે. સારું હાલો, હવે ખાવા ટાણે લપ મૂકી દ્યો, બહુ વખાણ થઈ ગયા મારા. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ તમે બધા બપોરા કરવા.
બોલતા નહીં બા, બસ
બપોરામાં છે મસ્ત એવી ચણાની દાળ, ભાત, ગાજર મરચાનો સંભારો, રોટલી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ
તો આવી જાઓ બધા બપોરા કરવા. તો હાલો બપોરા કરી લઈએ ને પછી નિરાયતે છે ને મારા વખાણ કરજો મા દીકરો બે હો, વા સોફે બેહીને
બસ, હવે બોલવાનું નથી આપણે, અંજુને કઈ નથી કહેવાનું, સમજાણું ને? હાલો હવે જમી લઈએ.
કેવા છે જો તો ખરી. હાલો ફ્રેન્ડ, આ બાજુ બને છે અમારી રોંઢાની ચા અને આ બાજુ મેં ધારા હાટું બનાવ્યા છે પોપકોર્ન. કેમ કે ધારાબેનને ભૂખ લાગી છે અને આવા ચોમાસામાં તો છે ને અમે ભૂખ બહુ લાગે, તો જો ગરમા ગરમ પોપકોર્ન થઈ ગયા છે તૈયાર. હાલ ધારા, ને આજ તો ધારા બપોર હુતી નથી, જો પિક્ચર જોવે છે. તો તારા પોપકોર્ન તૈયાર થઈ ગયા, ખાઈ લ્યો. રેડી? લઈ લે તારું ફેવરેટ બાઉલ, બાર ચખાડજે હો, કે ગરમ ગરમ છે, ખાવ. વાવ, કોને કોને ભાવે છે પોપકોર્ન એ કેજો. અને આવી જાવ બધા રૂંઢાની ચા પીવા અને પોપકોર્નનો નાસ્તો કરવા.
બિલકુલ તારી મમ્મી જેવી હો. તાર મમ્મી નાની હતી ને તો એમ જ ઠેકડા મારતી.
તમે જોવા આવ્યા હતા? મારા ભેગા રમવા આવ્યા હતા?
હા,
હે, તે તમને ખબર હોય હું આવી હતી ગવી હતી ક્યાં ધારા જેવી હોય એવી.
આની પરથી ખબર તો પડી જાય ને.
તમારું ઘર હકાવું છું ને, ઘર બાંધીને બેઠી ને વય તો નથી ને, બરાબર ને બા?
ભાઈ ગયો હોય તો કયો.
બે કોર હો. આ પાડે વાહ વાહ, એના મુજબ તો મારી કોઈ આ પાડે.
એને ખબર જ છે, એ બા બે હાથમાં લાડવો રાખીને બે, કઈ ઉપાધિ જ નહીં. વહુ નહીં નો કહેવાય, દીકરા નહીં નો કહેવાય કે.
જય માતા,
હા, બેયમાં મળે લાભ. જો લાડવા ઉપરથી યાદ આવ્યું, આજે છે અષાઢી બીજ, તો તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી અષાઢી બીજની હાર્દિક શુભકામના. અને બસ આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
બા બધાને આશીર્વાદ આપે, બા બધાને આશીર્વાદ આપે.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી.
આપણને.